અર્પણ, હવે પહેલાં તો તમારા સ્ટોક સ્પેસિફિક રેકમેન્ડેશન્સ જાણી લઈએ. કયા કયા સ્ટોક્સ તમારા રડાર પર?
ઓકે, તો સૌથી પહેલો જે સ્ટોક જે રહેશે એ હિન્ડાલ્કોનો રહેશે. જેમ કે વાત કરી કે મેટલ સેક્ટર આજે આઉટ પરફોર્મન્સ સાથે ક્લોઝ થતું જોવા મળ્યું હતું. હિન્ડાલ્કોમાં જે છેલ્લા ઘણા દિવસોથી 610થી 615ના ઝોનમાં જે એક રેઝિસ્ટન્સ આવી રહ્યું હતું, એ રેઝિસ્ટન્સની ઉપર વિથ વોલ્યુમ સપોર્ટ અને વિથ સ્ટ્રોંગ બુલિશ કેન્ડલસ્ટિક તમને ક્લોઝ આવતું જોવા મળ્યું છે અને 625ના લેવલની આસપાસ ક્લોઝ આવી રહ્યો છે. તો હિન્ડાલ્કોને 625ના ઝોનની આસપાસ તમે બાય કરી શકો છો. નીચે 605ના તમે સ્ટોપ લોસ રાખી શકો છો અને ઉપરની સાઈડ પર 650થી 660 સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. બીજું જે આપણે વાત કરી કે આઈસીઆઈસીઆઈ બેંક, આઈસીઆઈસીઆઈ બેંકમાં પણ તમને આજે એક સ્ટ્રોંગ રિવર્સલ મોર્નિંગમાં ઓપન થયો હતો ત્યારે 1230ના લેવલની આસપાસ ઓપન થયો હતો, but throughout the day slowly અને ગ્રેજ્યુઅલી તમને બાઇંગ ઇન્ટરેસ્ટ આવતું જોવા મળ્યું અને nearly highest point of the day પાસે ક્લોઝ આવતો જોવા મળ્યો છે. તો આઈસીઆઈસીઆઈ બેંક 1260થી 1261ના ઝોનમાં તમે બાય કરી શકો છો, નીચે 1230ના સ્ટોપ લોસ રાખી શકો છો અને ઉપરની સાઈડ પર 1290થી 1310 રૂપિયા સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. એન્ડ અમોંગ મિડ કેપ અને સ્મોલ કેપમાંથી આજે જ્યાં આગળ એક રિવર્સલ ફોર્મેશન બનતા જોવા મળ્યા છે, એવો એક જે કાઉન્ટર છે પોલીપ્લેક્સ. પોલીપ્લેક્સ 1185ના લેવલની આસપાસ ક્લોઝ આવ્યો છે, હાયર બોટમ ફોર્મેશન સાથે ક્લોઝ આવ્યો છે. તો પોલીપ્લેક્સ તમે 1185ના કરંટ લેવલ પર બાય કરી શકો છો, નીચે 1080ના પોઝિશન સ્ટોપ લોસ રાખી શકો છો અને પોઝિશનલી તમે આ કાઉન્ટરને 1300થી 1400 રૂપિયા સુધીના પોઝિશનલ ટાર્ગેટ આ કાઉન્ટર માટે એક્સપેક્ટ કરી શકો છો.